કે આપણને દુઃખ આપનારો વ્યક્તિ દેખાય છે, પણ એ વ્યક્તિને પ્રેરનારા આપણા પાપો આપણને નથી દેખાતા. આપણને એમ નથી લાગતું કે મારા જ કોઈ પાપે આને પ્રેર્યો છે મને દુઃખ આપવા માટે. અને વ્યક્તિને જ્યારે પોતાના દુઃખનું કારણ પોતે સમજાઈ જાય ને કે હું જ છું, એ જ ક્ષણે દુઃખ ઓછું થવા લાગે. જ્યાં સુધી બીજા લોકો કારણ લાગે છે ને ત્યાં સુધી દુઃખ મોટું છે. જીવનમાં આ મંત્ર સમજાઈ જાય કે દરેક દુઃખના મૂળમાં હું જ છું, મારો જ કોઈ સંકલ્પ અને નિર્ણય છે. કારણ કે હવે નહીં તો ક્યારે, હવે ભક્તિ નહીં તો ક્યારે કરીશું? જીવન તો જઈ જ રહ્યું છે. 1, 2, 3, 4, 5, આ 5 સેકન્ડ ગઈ. કરોડ રૂપિયા તમને આપું, 5 સેકન્ડ પાછી લઈને બતાવો, થાય? તો કિંમતી શું છે, આ 5 સેકન્ડ કે કરોડ? ગયેલો સમય ક્યારે પાછો આવતો નથી. જે અનુકૂળતાઓની પ્રતીક્ષામાં બેઠા છે ને કે આ બધું ગોઠવાઈ જાય, બધા પરણી જાય, બધું આમ થઈ જાય, પછી સેવા કરવું, પછી ભક્તિ કરવું, તો જીવનમાં બધું ક્યારે કોઈનું ગોઠવાયું નથી. અવ્યવસ્થામાં જ શરૂ કરવું પડે. જે વ્યવસ્થાઓની પ્રતીક્ષામાં બેઠા છે એ ક્યારે કરી શકતા નથી, અને જે કરવા લાગે છે ભગવાન એનું બધું ગોઠવી આપે છે. તમે જ્યારે એના આશ્રયમાં આવી જાઓ છો, એના ચરણને પકડી લો છો, એની ભક્તિમાં જોડાઈ જાઓ છો, ત્યારે ભગવાન જ તમારી બધી વ્યવસ્થા કરી દે. અહીંયા બેઠા છે એમાંથી ઘણા એવા હશે, ના ઠાકોરજી પુષ્ટાવા નથી, પછી નહીં સચવાય તો. અને પાછા લોકોની તકલીફ શું, ઠાકોરજી પધરાવાનું કહીને તો પહેલા શું યાદ આવે? સૂતક લાગશે તો, એટલે ગુજરી જવાનું યાદ કરેલું. કોઈ મરી જશે તો, કોઈ આ રીતે શરૂઆત થાય. એટલે જે એ ભયમાં બેઠા છે ને કે નહીં સચવાય તો, એમને અડધા લોકો એવા છે જેણે ઠાકોરજી પધરાયા છે, અને જેણે પધરાયા છે કોઈને વાંધો આવ્યો? જો બધા ના પાડે છે, વાંધો નથી આવતો. તો જો આટલા લોકોને નથી આવ્યો તો તમને નહીં આવે. શરૂ જ કરી દો. હવે નહીં તો ક્યારે કરીશું આપણે? કયા સંજોગોની રાહ જોઈને બેઠા છે કે આખા ગામવાળા બધા ભેગા થઈને આવે અને પછી એમ કે ચલો હવે ઠાકોરજી પધરાવો, ભક્તિ કરો, અને હવે અમે તમને લોકોને હેરાન નહીં કરીએ. આવો કોઈ દિવસ આવવાનો છે? અરે ના, શરૂ જ કરો. એક માળાથી શરૂ કરો, એક ઝારી ભરવાથી શરૂ કરો. આપણી નજરે જે વસ્તુ નાની છે ને ઠાકોરજીની નજરે બહુ મોટી છે. આપણને એવું લાગે આ મિશ્રી ધરવાથી શું થાય, ખાલી એકવાર ઝારી ભરવાથી શું થાય. ઘણીવાર બહુ મોટું મોટું વિચાર કરી આપણે નાનું નાનું મૂકી દેતા હોઈએ છીએ. અરે આ મરજાદ લઈને સેવા કરીએ તો ઠાકોરજી રાજી થાય, એક માળાથી શું, એમ કહીને એક માળા મૂકી દે. જો આખી હોસ્પિટલ ન બાંધી શકો, એકની દવા તો કરાવી શકો ને, એકનો ઈલાજ તો થાય, એ પણ સત્કર્મ જ છે. આખી સ્કૂલ ન બાંધી શકીએ, એકને ભણાવી તો શકીએ ને. અરે અષ્ટયામ સેવા ન કરી શકીએ, એકવાર ઝારી તો ભરી શકીએ, એનાથી તો શરૂઆત કરીએ. લોકો કે અમને તો આવડતું નથી તો ક્યાંથી કરીએ? લોજિક કેવા રોંગ હોય છે. આ તો એમ તો મને તરતા આવડી જાય ને તો જ પાણીને અડું, તો ક્યારે તરતા આવડે? કરો તો આવડે.
નથી આવડતું તો વધારે વાર કરો તો જલ્દી આવડી જશે. સાચો લોજિક તો એ જ છે. આપણે લોજિક એવા આપીએ કે નથી આવડતું એટલે નથી કરતા. અરે કરીએ તો આવડે, ઠાકોરજી જ શીખવાડે. કથામાં તમે બેઠા છો, 3 દિવસની આ કથામાં કોઈ શુભ સંકલ્પ જરૂર કરજો. જેના જીવનમાં કોઈ સંકલ્પો નથી હોતા ને એનું જીવન બહુ નબળું હોય છે. કોઈ પણ ક્ષણે એના હાથે પાપ થવાની સંભાવનાઓ રહે છે, જેના જીવનમાં કોઈ નિયમ ન હોય. એક નાનો સરખો પણ નિયમ રાખો. આટલી વાર ભગવદ નામ લઈશ. એક સવારે ઉઠું ત્યારે ઉઠો ને પથારીમાં 3 વાર શ્રી કૃષ્ણ શરણમાં મનમાં બોલી લેવાનું. દુકાને જાઓ ત્યારે 3 વાર બોલીને જાઓ. પહેલો દિવસમાં મોઢામાં કોળીઓ મૂકો ને ત્યારે પ્રભુનું નામ લઈને મૂકો, અને રાતના સુવો ત્યારે ઠાકોરજીનું નામ લઈને. હવે આમાં તમે તમારા લોજિક આપો કે મને સંસ્કૃત નથી આવડતું, મને ગાતા નથી આવડતું, મને પાઠ નથી આવડતું, આમાં કંઈ ખરી જરૂર નહીં ને? આ તો થાય એવું છે ને. હા તો પાડો. જો જેણે હા પાડી છે ને કાલથી શરૂ, તમે જ હા કહી છે. અને આમાં શું જતું રહેવાનું છે? મહાપ્રભુજી તો આજ્ઞા કરે કે 24 કલાક ભગવદ નામ લો, પણ આપણા માટે સંભવ નથી, સંસારમાં રહીએ છીએ, નથી થતું. તો ચલો આટલું તો કરી શકીએ ને. મોઢામાંથી પહેલો શબ્દ નીકળશે ને એ ઠાકોરજીનું નામ નીકળશે. એટલો તો સંકલ્પ થાય ને કે પહેલું હું બોલીશ એટલે ઘરના કોઈને પણ જય શ્રી કૃષ્ણ કરીને શરૂઆત કરીશ વાત કરવાની. બધું પ્રભુને ધરીને લેવું જોઈએ. હવે આપણા માટે સંભવ નથી. ચલો પહેલી વસ્તુ મોઢામાં જે મૂકીશ ને એ ઠાકોરજીની ધરેલી વસ્તુ મૂકીશ, પ્રભુનો પ્રસાદ મોઢામાં મૂકીશ. આટલું તો થઈ શકે. આપણા ગોપાલલાલજીનું ચિત્ર દરેકના ઘરે બિરાજતું હોય અને જાગતાની સાથે નિયમ લો, પહેલા ગોપાલલાલજીના દર્શન કરો. અને જેના આંખોમાં ગોપાલલાલ વસ્યા છે એનું અમંગલ કોણ કરી શકવાનું? મંગલનો નિધિ જ પરમાત્મા છે. આપણા જીવનમાં અમંગલ આપણે જ નોતરતા હોઈએ. જો શર્ટનું પહેલું બટન ખોટું લાગે ને તો બાકી બધા બટન ખોટા લાગે, પણ પહેલું બરાબર લાગે ને તો આપ મળે બધા બરાબર લાગી જાય. એમ જેમ જેના દિવસની શરૂઆત ખોટી થાય ને પછી બધું ખોટું જ થતું જાય. શરૂઆત સારી કરવી. શાસ્ત્ર એમ કહે છે, સારી શરૂઆત એ સફળતાની નિશાની છે. જેનો આરંભ સુંદર હોય ને એનો અંત પણ સારો હોય. દિવસની શરૂઆત ભગવદ નામથી કરો. કોણ જાણે, ખબર નથી સાંજમાં હોઈશું કે પણ નહીં, કોને ખબર. એટલે હું તો કહું, મંગળા દર્શન કરવા આવો ને, મંગળાના દર્શન એટલે ઠાકોરજીના આશીર્વાદ લેવાનો સમય કે પ્રભુ આપ રાજી થાઓ ને એવો મારો દિવસ જાય, એવી કૃપા કરજો. આજે મારાથી એવું કાંઈ ન થાય કે જેથી કાલે આપની જોડે આંખ મિલાવતા મને શરમ આવે.
હું આપની સામે આવીને ઊભો ન રહી શકું એવું કાંઈ મારાથી ન બની જાય. અને શયનના દર્શન એટલે આભાર માનવાનો સમય કે પ્રભુ આપે મારી લાજ રાખી. આજનો આખો દિવસ એવો ગયો કે જેનાથી આપ મારાથી પ્રસન્ન થાઓ. આપને ગમે એ રીતે મેં દિવસ કાઢ્યો છે. આપનો ખૂબ ખૂબ આભાર. જ્યારે પણ તમે તમારા નિયમોમાં સફળ થાઓ ને ત્યારે ઠાકોરજીનો આભાર જરૂર માનજો, કારણ કે દરેક શુભતાના મૂળમાં ઈશ્વર છે. હું તો ઘણીવાર કહું, ટીવી આપે ને એને 10 વાર thank you કહીએ, આંખ આપી એને ક્યારે thank you ન કહીએ લાઈફમાં. કાર આપે ને 100 વાર thank you કહીએ, પણ જેણે હાથ પગ આપ્યા એને ક્યારે thank you નહીં કહેવાનું. આટલો તો નિયમ લો. યુવાનોને કહીશ, રોજ ઠાકોરજી આગળ બે હાથ જોડીને એટલું કહો, thank you very much પ્રભુ, આપે મને આવો સરસ દેહ આપ્યો, આવો સરસ પરિવાર આપ્યો, આવું સુંદર જીવન આપ્યું, જે જે ધાર્યું એ બધું આપે કરી આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર છે. આપણે એક માળા જ છે, આપણે એક પાઠ જ છે. ઈશ્વરનો આભાર જરૂર માનતા રહો, કારણ કે જે આભાર નથી માનતો આપ્યું ત્યારે તો લઈ લેશે તો કયા મોઢે જઈને ફરિયાદ કરશે. જ્યારે આપ્યું ત્યારે જેણે આભાર નથી માન્યો તો લઈ લે ત્યારે ફરિયાદ કરવાનો અધિકાર પણ એનો રહેતો નથી. આભાર માનો, કોઈ માળા દ્વારા આભાર માને, કોઈ પાઠ દ્વારા આભાર માને, કઈ નહીં તો પ્રણામ કરો, વંદન કરો. પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. ભાગવતજીના અંતિમ શ્લોકમાં ભગવાનને પ્રણામ કર્યા છે. વંદન પણ એક ભક્તિ છે. બીજું કાંઈ બહુ ન આવડતું હોય, બહુ સમય ન રહેતો હોય, એક નિયમ જરૂર બનાવો, ઘરનો એક ખૂણો જ્યાં ભગવાન બિરાજે છે. અને દરેકના ઘરમાં એક ખૂણો હોવો જોઈએ, દરેક માટે વ્યવસ્થા હોય. એવો જગ્યા જ્યાં રસોઈ ઘર હોય, દેખો તમને ભોજન યાદ આવે, બેડરૂમ જુઓ તમને સુવાનું યાદ આવે, ટીવી રૂમ જુઓ તો ટીવી જોવાનું યાદ આવે. તો ઘરમાં કોઈ એક ખૂણો એવો નહીં કે જ્યાં જતી વખતે ભગવાન યાદ આવે. કોઈ એવું સ્થાન નહીં આપણા ઘરમાં. અરે જેણે આટલું મોટું ઘર આપ્યું એને 2 બાય 2 નું ખાનું આપણે ના આપી શકીએ અને આપણી જાતને આપણે વૈષ્ણવ કહીએ. જે બે ટંક પેટ ભરીને રોજ જમાડે છે એને કટોરી મિશ્રી પણ આપણે ન ધરી શકીએ તો આપણી જાતને વૈષ્ણવ કેમ કહી શકીએ? જે 24 કલાક દિવસમાં આપે છે એને 10 મિનિટ પણ ન ફાળવી શકો. શું કડીમાં રહેતા વૈષ્ણવ એવો નિયમ ન બનાવી શકે કે રોજ જે અનુકૂળ તમને આવતો હોય પણ એક દર્શને તો ગોપાલ પ્રભુની સન્મુખ થવાનું જ. જો તમે તમારું સૌભાગ્ય ઈચ્છતા હો, તમારા જીવનમાં મંગલ ઈચ્છતા હો, તો જ્યાં મંગલ છે ત્યાં જવું પડે. સુખનો સોર્સ ભગવાન છે. માણસ મદદ કરી શકે, સુખી ન કરી શકે. સુખના મૂળમાં તો ઈશ્વર જ છે. તમે કોઈની સહાયતા કરી શકો, સુખી કરી શકો? ક્યારે ન થાય. જો તમારા જીવનમાં તમને સુખ જોઈએ છે, મંગળ જોઈએ છે, આનંદ જોઈએ છે, ઘરમાં પ્રસન્નતા પાથરવી છે, તો આ એક જ જગ્યાએ મળશે, એ છે ગોપાલ પ્રભુના ચરણારવિંદમાં. અહીંયા કડીમાં વસતો દરેક વૈષ્ણવ, ચલો તમે રોજ નથી આવી શકતા, તમને છૂટ આપું અઠવાડિયામાં એકવાર.
અને નિયમ એવો બનાવો, દર રવિવારે રાજભોગના સમયે આખા પરિવારને લઈને દર્શન કરવા જવું. કારણ કે અત્યારના સમયની તકલીફ એવી છે ને કે આખું ફેમિલી એક જગ્યાએ જાય એવી કોઈ જગ્યા જ નથી રહી હવે. બાળકોને જ્યાં ગમે ત્યાં યુવાનોને ન ગમે, યુવાનોને જ્યાં ગમે ત્યાં વડીલોને ન ગમે. અરે આખા મહિનામાં કોઈ એક દિવસ એવો નથી આવતો કે ઘરના બધા ભેગા મળીને કારમાં બેસીને કોઈ એક જગ્યાએ જઈએ. અને એટલે જ ક્યાંક આપણે બધા છૂટા પડતા જઈએ છીએ. એક નિયમ બનાવો, દર અઠવાડિયે ઘરના બધા જ ભેગા મળો, એક કારમાં બેસી એક સાથે ગોપાલ પ્રભુની સન્મુખ થાઓ. અને વડીલો બે હાથ જોડીને કહે કે હે ગોપાલ પ્રભુ, આપનો આ પરિવાર છે, અમારો વૈષ્ણવ પરિવાર આપના શરણમાં છે, આમની ઉપર કૃપા દૃષ્ટિ રાખજો. અને વંદન કરે બધા. એ વંદન એ બહુ મોટી સાધના છે. એટલે દરેક ગ્રંથની શરૂઆત વંદનથી થાય છે, કારણ કે વસ્તુઓ બધી એની છે, પ્રણામ તમારા છે, ધરવાનો ભાવ તમારો છે. ન મન, મન એને ધરી દેવું એને જ કહેવાય ન મન. તમારી પાસે રાખશો તો ભટક્યા કરશે. રોજ જઈને મન એની પાસે ધરી આવો, એ જ સાચા અર્થમાં નમન છે. પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. પ્રણામ કરવાથી થશે શું? તો ભાગવતજીના અંતિમ શ્લોકમાં કહ્યું, સમસ્ત દુઃખોની સમાપ્તિ થઈ જશે. જેમ અગ્નિમાં જાણતા લાકડું નાખો કે અજાણતા પડે, અગ્નિ તો બાળી જ નાખે છે. એમ તમારા કરેલા ભાવથી, અભાવથી, કુભાવથી જે રીતે પણ વંદન કર્યા ને, એ કરેલા વંદન ક્યારે નકામા નહીં જાય. પ્રયોગ કરી જોજો. જીવનમાં ક્યારેક પણ કોઈ સંકટ આવે, નિયમ લો. ઘણીવાર લોકો ઊંધું કરે, આમ મંદિરે ધીરે ધીરે દેખાતા ઓછા થઈ જાય, એટલે આપણે પૂછીએ કેમ આજકાલ દેખાતા નથી, હમણાં ટાઈમ બરાબર નથી ચાલતો. અરે એટલે તો વધારે આવો, કારણ કે ટાઈમ બરાબર કરનારા ઠાકોરજી સિવાય બીજું કોઈ નથી. અને તું એનાથી જો માણસનું દુર્ભાગ્ય આવવાનું હોય ને, એની બે નિશાની. પહેલી નિશાની એ, એના કરેલા નિત્ય નિયમો, સંકલ્પો ધીરે ધીરે છૂટવા લાગે. અને છૂટવા લાગે તો માનજો કંઈક દુર્ભાગ્ય આવવાનું છે. અને ધીરે ધીરે ભગવાનથી દૂર થવા લાગે તો માનજો કે આના જીવનમાં દુર્ભાગ્ય આવવાનું છે. સૌભાગ્યના દાતા કેવલ ને કેવલ ઠાકોરજી છે. અને એટલા માટે જેને જીવનમાં સૌભાગ્ય જોઈએ છે એને પ્રભુની સન્મુખતા રાખવી. આનંદરૂપ પરમાત્મા છે, એટલે જ કઈ નંદ ઘેર આનંદ ભયો, કૃષ્ણ ભયો નથી કહેતા. કારણ કે વેદમાં કૃષ્ણનું સ્વરૂપ આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ, જે સર્વાંગ આનંદમય છે એ જ ઈશ્વર છે. અને વેદનો બ્રહ્મ નંદ બાબાના ઘરે પ્રગટ થયો એટલે કહીએ નંદ ઘર આનંદ ભયો. પછી કહીએ જય કનૈયા લાલ કી, કે કયા નામે? તો કે કૃષ્ણ નામે.
અને નંદ મહોત્સવનો એવો આનંદ થયો. આપણે ત્યાં તો પુષ્ટિ માર્ગમાં કહેવાય કે આ ત્રણ વસ્તુ જેણે નથી પામી એણે વૈષ્ણવ બનીને પણ શું આનંદ પામ્યો? એક, નંદ મહોત્સવનું દહીં, બીજું ડોલનો ગુલાલ, અને ત્રીજું અન્નકૂટની સખડી. આ ત્રણ જેણે નથી પામ્યા એણે શું આનંદ કર્યા છે? આ ભક્તિ માર્ગ, આ પુષ્ટિ માર્ગ તો આનંદનો માર્ગ છે. જો બે પ્રકારની સાધના છે. એક છે ધ્યાન માર્ગ, બધું બંધ કરી, આંખ બંધ કરી અને બેસી જાઓ અને પરમાત્મામાં જ્યોતમાં મન લગાવો, એ પ્રકારની સાધના. પણ જ્યારે જ્યારે મન લગાવવાની કોશિશ કરો ને ત્યારે મન ભટકે છે. તમે ધ્યાન લગાવવાની કોશિશ કરશો ને બેસશો તો મન ભટકવા લાગશે. અને સૌથી વધારે પૂછાતો પ્રશ્ન એ જ છે ને, સેવામાં બેસીએ ને અમારું મન ભટકે છે, પાઠ કરવા બેસીએ ને અમારું મન ભટકે છે. અચ્છા, નંદ મહોત્સવ માણતા માણતા ક્યારે મન ભટક્યું? હોરી ખેલ કરતા કરતા ક્યારે મન ભટક્યું? રાસ કરતા કરતા ક્યારે મન ભટક્યું? આનંદમાં હો છો ને ત્યારે ક્યારે મન ભટકતું નથી. એટલે પુષ્ટિ માર્ગ એ આનંદ માણતા માણતા ઈશ્વરમાં જોડાઈ જવાનો માર્ગ છે. ઉત્સવ કરતા કરતા, ઉત્સવ શબ્દની વ્યાખ્યા જ મહાપ્રભુજી કરે છે, ઉત્સવો નામ મનસઃ સર્વ વિસ્માર કાલાદ. મનમાં જાગેલો એવો આહલાદ જે સર્વ લૌકિકને વિસ્મૃતિ કરાવી દે, એ જ ઉત્સવ. જો નંદ મહોત્સવમાં મોટા મોટા કરોડપતિ લોકો હોય, મોટા મોટા ભણેલા ગણેલા લોકો હોય, તો અહીંયાથી ચોકલેટ ઉડાડો, પાઉચ ઉડાડો, મઠડી ઉડાડો, સાકરિયા ઉડાડો તો આમ પકડવા દોડે. આપણે એમ લાગે અરે આ સાકરિયા ઘરમાં નથી, અરે બધુંય છે, પણ નંદ મહોત્સવનો આનંદ મળી રહ્યો છે, પ્રભુનો પ્રસાદ મળી રહ્યો છે. અને એમાં જો યાદ રાખે ને હું આટલો મોટો, હું શેનો લેવા જાઉં, તો પછી રહી જાય. પ્રભુની આગળ પ્રભુ સિવાય બીજું કોઈ મોટું નથી. હંમેશા જ્યાં પણ કોઈ પણ ધર્મસ્થાને જાઓ, ક્યારે પણ કોશિશ કરજો લૌકિક સામર્થ્યને બતાવી પ્રભુ આગળ પોતાનો અધિકાર જતાવવાની કોશિશ ન કરતા. ત્યાં તો આપણી દીનતા જ કામ લાગે છે. ભગવાન આગળ જે લૌકિક બતાવવા જાય ને એ પોતાનું જ સૌથી મોટું નુકસાન કરી લે છે. પ્રભુ આગળ તો આપણી વૈષ્ણવતા જ કામ લાગે છે, આપણી દીનતા જ કામ લાગે છે. અરે અહીંયાના રૂપિયા અમેરિકામાં નથી ચાલતા, અમેરિકાના ચંદ્ર પર નથી ચાલતા, તો ભગવાન આગળ શું ચાલવાનું? ત્યાં તો આપણો ભાવ જ ચાલે છે. અને એટલા માટે જ્યારે પ્રભુ પાસે જાઓ ત્યારે બે વસ્તુ ક્યારે ઠાકોરજીને યાદ ન અપાવતા. એક, આપણે કરેલા સત્કર્મો ક્યારે પણ પ્રભુને યાદ નહીં અપાવવા. પ્રભુ મેં તો આટલી સેવા કરી ને આટલી માળા કરીને આમ કર્યું, તોય તમે આમ કર્યું. ઠાકોરજી કે મેં તને કહ્યું તું કર.
આ તો તે જ કર્યું હતું. પ્રભુ તો અગ્નિ જેવા છે, પુણ્યો ગણાવશો ને તો અગ્નિમાં પુણ્યો સમાપ્ત થઈ જશે, પાપ ગણાવશો તો પાપ ખતમ થઈ જશે. અને બીજું, પ્રભુ આગળ જઈને ક્યારે પણ પોતાની કરેલી ભક્તિ, પોતાની કરેલી સેવા ઠાકોરજીને યાદ નહીં અપાવી. કારણ સેવા એ આપણો ભગવાન પર ઉપકાર નથી, પ્રભુએ આપણને આપેલી એક તક છે. તમે કોઈ વ્યવસ્થા કરો, તમે કોઈ મંદિરમાં સજાવટ કરો, તમે કોઈ બુહારી કરો, તમે કંઈક મંદિરમાં સેવા કરો, ત્યારે તમને એવું ફીલ આવે, આ તો હું છું એટલે ચાલે અને મેં આટલું કર્યું, બધા યાદ રાખવું જોઈએ કે હું આટલી સેવા કરું છું. અરે ના, હંમેશા સેવા કરતા કરતા ઠાકોરજીનો આભાર માનતા રહેવું. પ્રભુ આપે હાથ તો હજારોને આપ્યા છે, પણ સેવા માટેની બુહારી મારા હાથમાં આપી છે, આ તમારો મારા પર ઉપકાર છે. તમે આંખ તો બધાને આપી છે, પણ મારી આંખને દર્શન આપ્યા છે, આ તમારો મારા પર ઉપકાર છે. તમે તો કોઈની પાસે પણ કરાવી શકત, પણ તમારું કાર્ય કરવા માટે તમે મારા ખિસ્સામાં હાથ નાખ્યો, આ તમારો મારા પર ઉપકાર છે. પ્રભુ જ્યારે સેવા કરવાની તકો આપે છે ને, તો એ પ્રભુનો આપણા પર ઉપકાર હોય છે, આપણો ભગવાન પર નહીં. કારણ કે પ્રભુ તો કોઈની પાસે પણ કરાવી શકે છે, પણ પ્રભુએ આપણી પસંદગી કરી, એ પ્રભુનો આપણા પર ઉપકાર. એટલે જ્યારે પણ કોઈ પણ પ્રકારની સેવા, એમાંય પાછા લોકો સેવામાં ગોતી લે, આ તો મોટી સેવા, ના નાની સેવા, ના ભીતરની સેવા, ના બહારની સેવા. સેવા એ સેવા જ છે, એને કોઈ વિશેષણની જરૂર નથી કે નાની મોટી, અંદરની બહારની, ભીતરની. અને જે લોકો આ વિશેષણ લગાડે છે ને, એવા સેવા શબ્દને નાનો કરી નાખે છે, એને પાછળ કરી નાખે છે. કારણ કે આગળ કોઈ શબ્દ લગાડો એટલે મૂળ શબ્દ પાછળ જતો રહે ને, તમે સેવાને પાછળ કરી દીધું. અરે જે પણ મળે, સેવા એ સેવા છે. સેવા નાની મોટી હોતી નથી, સેવા કરનારો એ નાની સેવાને પણ મોટી બનાવી દેતો હોય છે. અરે બુહારી કરવા મળી તો બુહારી એટલા પ્રેમથી કરો કે લોકો ચોખ્ખાઈ જોઈને પૂછે કે આ બુહારી કાઢી કોને? તમારી સેવા જોઈને લોકો સેવકને શોધે. તમારી સેવા એ સેવાના સ્વરૂપને મોટું કરી નાખે, એ રીતે સેવા કરો. તો આ કૃષ્ણ ચરિત્ર એ તો ઉત્સવનો માર્ગ છે. કૃષ્ણની ભક્તિ આનંદનો માર્ગ છે. અહીંયા ઉદાસીનતા છે જ નહીં, અહીંયા તો નિત્ય નવીન ઉત્સવ છે. અને ઉત્સવ કરતા કરતા મનુષ્ય પોતાના સમગ્ર લૌકિકની વિસ્મૃતિ કરાવી અને ભગવાનમાં આસક્તિ પ્રગટાવી લે. એ જ તો દસમ સ્કંદની નિરોધ લીલા છે. દશવિધ લીલાઓ ભાગવતમાં છે. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મનવંતરેશાનો કથા નિરોધો મુક્તિરાશ્રય. સર્ગ લીલાથી તૃતીય સ્કંદની કથા શરૂ થાય અને આશ્રય લીલા 12મા સ્કંદમાં સમાપ્ત થાય. અને ક્રમ પ્રમાણે દસમ સ્કંદ એ નિરોધ લીલા, અને એની વ્યાખ્યા મહાપ્રભુજીએ કરી, પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ભગવદ આસક્તિ નિરોધ.
દશમ સ્કંદની લીલામાં ભગવાન કરશે શું? આ કૃષ્ણ ચરિત્રનું પ્રયોજન શું? આ બધું કરવાનું કારણ શું? તો મહાપ્રભુજી કહે છે એક જ કારણ છે, ભગવાન વ્રજભક્તોની લૌકિક આસક્તિઓ સમાપ્ત કરી દેશે અને સ્વયંમાં અનન્ય આસક્તિ પ્રગટાવશે. ત્રણ કાર્ય ઠાકોરજી ચરિત્રમાં કર્યા દશમ સ્કંદમાં. એક, દેવોનું દમન કર્યું, અસુરોનું મર્દન કર્યું અને ભક્તોનો નિરોધ કર્યો. આ ત્રણ દશમ સ્કંદના મુખ્ય કાર્યો પ્રભુના. દેવ દમન કર્યું, જે દેવો પોતાને ભગવાન માનવા લાગ્યા હતા, બ્રહ્મા, ઇન્દ્ર આદિ આદિ દેવો દમન કરીને બતાવ્યું કે તમે દેવતા સ્થાને છો અને હું તમને સામર્થ્ય આપું છું. અસુરોનું મર્દન કર્યું. આ જે જે અસુરો આવશે એ અસુરો કોઈ વ્યક્તિઓ નથી, આ ભક્તોની ભીતર રહેલી વૃત્તિઓના નામ છે. એટલે કહ્યું દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ, પાંચ પ્રકારના અધ્યાસ કયા. એ ધેનુકાસુર હોય, કાલિય નાગ હોય, તૃણાવર્ત હોય, આ જુદા જુદા અસુરો માણસની અંદર રહેલી જુદી જુદી વૃત્તિઓ છે અને ભગવાન જ માણસની વૃત્તિઓથી એને મુક્ત કરી શકે છે. અમુક વસ્તુ માણસ જાતે નથી કરી શકતો. તમે નક્કી કરો ને કે હું મારો સ્વભાવ સુધારું, ખરેખર એ આપણા હાથમાં છે જ નહીં. કારણ કે જે વસ્તુને તમને એમ થાય હું ક્રોધને કાઢી નાખું, અને ક્રોધને કાઢવા માટે ક્રોધનો વિચાર કરો તો ક્રોધ જશે કઈ રીતે? ક્રોધને તો તમે યાદ કરી રહ્યા છો. એકે કહ્યું મેં ગુસ્સો કરવાનું છોડી દીધું. મિત્રે કહ્યું ખરેખર છોડી દીધું? હા છોડી દીધું. સાચે છોડી દીધું? હા છોડી દીધું. તું સાચું કે? હા ભાઈ છોડી દીધું કહ્યું ને. બસ આ માણસનો સ્વભાવ. આ તો કોઈ ગુરુની કૃપા થાય, કોઈ ભગવદીઓનો સંગ મળે તો જ સ્વભાવ પર વિજય થાય, બાકી બહુ કઠિન છે. છેલ્લી ઘડીએ માણસનો સ્વભાવ એને નડી જતો હોય. પણ પુષ્ટિ માર્ગમાં વિચિત્રતા જુઓ, અહીંયા ભગવાન ભક્તોને સુધારવાની કોશિશ નહીં કરે. અહીંયા ભગવાન ભક્તોની આસક્તિ એમનામાં લાગે એટલા માટે ભક્તો જેવા એમનું મન લાગે એવી લીલા કરશે. સુબોધનીમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે, સ્વભાવ અન્યથા ભાવો ન વૈ શક્ય કથંચન અતસ્ત્રિવિધ જીવેશુ ત્રિવિધા ભગવત કૃતિ. જીવ એનો સ્વભાવ બદલી શકતો નથી. અને ચાર પ્રકારના ભક્તો છે, તામસ, રાજસ, સાત્વિક અને નિર્ગુણ. હવે એ ભક્તોનો ભગવાને પોતાનામાં નિરોધ કરવો છે તો ભગવાન ભક્તોને બદલવાની મહેનત નહીં કરે, પણ ભક્તોની પ્રકૃતિને અનુકૂળ લીલા કરશે. ભગવાન પોતે તામસ લીલા કરશે એટલે તામસ ભક્તોને જોઈને એમ થશે આ તો અમારા જેવો ભગવાન છે, એટલે ભગવાનમાં પ્રેમ જાગી જશે. ભગવાન પોતે રાજસ લીલા કરશે એટલે રાજસ ભક્તોને એમ થશે આ તો અમારા જેવો ઠાકોરજી છે, એટલે એના ચિત્તની વૃત્તિ લાગી જશે. એટલે અહીંયા પ્રભુ ભક્તોને અનુકૂળ થઈ અને ભગવત લીલા કરી ભક્તોનો પોતાનામાં નિરોધ સિદ્ધ કરશે. આ જ પ્રભુની વિશેષતા છે. અહીંયા પ્રભુ ભક્તોને અનુકૂળ. આપણે 84 252ની વાર્તા જુઓ, 252ની વાર્તામાં જોશો તો કઈ બધા બહુ ભગવદીઓ જ નહોતા. કોઈ ચોર હતો, કોઈ લોભી હતો, કોઈ કંજૂસ હતો, કોઈ કામી હતો, કોઈ ક્રોધી હતો. કેવા જુદા જુદા ભક્તોની કથા આવે છે. પેલા વણિકની કથા આવે છે ને કે એટલો બધો કંજૂસ, ગુસાઈજી પાસે જઈને કહ્યું કે મહારાજ સેવા તો કરવી છે, પણ એવી સેવા બતાવો ને કે જેમાં એક રૂપિયાનો ખર્ચો ન થાય. અને ગુસાઈજી તો કૃપા કરીને માનસી સેવાનું દાન આપી દીધું, જા તું માનસી સેવા કર. સ્વભાવ એટલો કંજૂસ ને કે સેવામાં પણ છેલ્લે સ્વભાવ નડી જાય. અને દૂધ ગરમ કરતા કરતા ખાંડ પધરાવતો હતો. હવે નથી દૂધ, નથી ચૂલો, નથી ખાંડ, માનસી જ છે. પણ કંજૂસ સ્વભાવને કારણે એને એમ થયું કે એક મુઠ્ઠી ખાંડ વધારે પડી ગઈ. માનસીમાં એને નડી ગયું અને દૂધમાં હાથ નાખ્યો ખાંડ કાઢવા માટે. અને ઠાકોરજી હાથ પકડ્યો કે આમાં તારું શું જાય છે? નથી દૂધ, નથી ખાંડ, કાંઈ નથી, માનસી જ કરવાની છે. જોવાની વાત એ હતી કે ઠાકોરજી હાથ પકડી લીધો.
વહાલા ભક્તજનો, જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.